Amirgarh પંથકમાં કાળા ડિબાંગ વાદળો ગોરભાયા છે અને મેઘગર્જના સાથે વરસાદનું ધમાકેદાર આગમન થતાં લોકોમાં ખુશી છવાઈ હતી. જોકે વરસાદમાં આગમન સાથે વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. Amirgarh પંથકમાં અગિયાર દિવસ બાદ પુનઃ વરસાદી માહોલ સર્જાયો હતો. વરસાદી માહોલ વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, તો જ્યારે વરસાદના લીધે માર્ગો પર પાણી ભરાઈ ગયું હતું, બીજી બાજુ વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Amirgarh તાલુકામાં ચાલુ વર્ષે વરસાદ નહિવત હોવાથી લોકોમાં ચિંતા વધી ગઈ હતી અને દસ દિવસ સુધી વરસાદે વિરામ લેતા ખેડૂતોના ખેતરનો પાક પણ બળી રહ્યો હતો. ત્યારે શુક્રવારથી વરસાદનું હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદનું ધમાકેદાર આગમન થતાં લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી, જ્યારે ખેડૂતો માટે આ વરસાદ કાચા સોના સમાન સાબિત થયો હતો.